નકલી અધિકારી બની વડોદરા પોલીસ ભવનમાં પહોંચેલા એક વ્યક્તિનો ભાંડો ફૂટતા ચકચાર મચી જવા પામી. વડોદરા પોલીસ ભવનમાં ઉચ્ચ અધિકારીઓને મળવા ગયેલા શખ્સે પોતે પત્રકાર હોવાની ઓળખ આપી. જો કે પોલીસ અધિકારીઓને તેની વર્તણૂક અને ઓળખ પર શંકા જતા તેમણે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી. તપાસના અંતે વ્યક્તિની સચ્ચાઈનો ભાંડાફોડ થયો. ઉલ્લેખનીય છે કે પત્રકાર તરીકેની ઓળખ આપનાર શખ્સનું નામ ઘનશ્યામ ભાણજી સંઘાણી છે, જે વ્યવસાય કડિયા કામ કરે છે. પોલીસની ઝીણવટભરી તપાસમાં તેના બોગસ દસ્તાવેજો મળી આવ્યા. પોલીસે આરોપી ઘનશ્યામ સંઘાણી પાસેથી CBI press, CID trust, TNP news અને દિલ્હી ક્રાઇમ જેવી સંસ્થાઓના આઈડી કાર્ડ્સ મળી આવ્યા છે. રાવપુરા પોલીસે આ મામલે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સીબીઆઈના નામે નથી આરોપી. આરોપી પોતાને પ્રેસનો વ્યક્તિ ઓળખાણ આપે છે. અલગ અલગ ટ્રસ્ટ હોય, ધારો કે સીબીઆઈ નામનો કોઈ ટ્રસ્ટ હોય, સીઆઈડી ક્રાઇમ નામનો ટ્રસ્ટ હોય, ધારો કે આણે લખ્યું છે સીબીઆઈ ક્રાઇમ ભારત ઇન્ડિયા, બરાબર, United News Circle Agency, he is giving એની પોતાની ઓળખાણ પ્રેસ તરીકેની આપે છે. ધારો કે દિલ્હી ક્રાઇમ, તો અહીંયા પોતાની ઓળખાણ press, is a journalist recognise by this agency, બરાબર. પછી અહીંયા આવે છે ટીએનપી, બરાબર, એમાં પણ એ પોતાની પ્રેસ તરીકેની, પ્રેસ મીડિયાનો માણસ છે એવી રીતે પોતાના આઈડી કાર્ડ બનાવીને આવેલો હતો અને વડી કચેરી પણ હતો અને અલગ અલગ કચેરી જતા અમને ધ્યાને આવતા અમે ગુનો નોંધ્યો છે બીએનએસની કલમ 205 મુજબ, કે પોલીસ કર્મચારી કોઈ પણ સરકારી કર્મચારી હોય એના ગણવેશનું ધારણ કરવું, એના કોઈ આર્ટિકલને ધારણ કરવું, એનો ઉપયોગ ખોટો બદ ઈરાદાથી કરવો, એની અમે આ કલમ પ્રમાણે ગુનો નોંધેલો છે.
આ ક્યાં ગયો હતો અને કયા પ્રકારની જાણકારી?
એક અલગ અલગ કચેરીમાં જતો હતો. પોલીસ ભવન ખાતે અમારા જે વડોદરા સિટી પોલીસની પોલીસ ભવન કચેરી ખાતે પણ ગયેલો, ત્યારબાદ અહીંયા પણ આવેલો, રાવપુરા પોલીસ સ્ટેશનના પણ ધ્યાને આવતા આ એના વિરુદ્ધમાં અમે કાર્યવાહી કરેલી.
શું બદ ઈરાદો હતો?
હવે એ તો આઈડી કાર્ડનો અલગ અલગ ઉપયોગ કરતો હોય, એના આઈડી કાર્ડના આધારે પોતાની ખોટી ઓળખાણ આપી અને પછી એક્સેસ મેળવતો હોય. પછી એના ઈરાદાનો તો ઘણા બધા આગળ પોઈન્ટ્સ આવે, પણ અત્યારે હાલ એને આ જે ઉપયોગ કર્યો છે એ અમારા ધ્યાને આવ્યું છે.
શું નામ છે, શું વ્યવસાય કરે છે, ક્યાં રહે છે?
ઘનશ્યામભાઈ સંઘાણી નામ છે, મૂળ મોરબીના વતની છે. છેલ્લા રેકોર્ડમાં ધ્યાને આવતો છેલ્લા 10એક વર્ષથી વડોદરામાં પણ રહે છે અને વડોદરાની અલગ અલગ એજન્સીસમાં જાય છે અને આ આઈ કાર્ડનો ઉપયોગ કરે છે. પોતાની ઓળખ પ્રેસ વિભાગનો માણસ કહે છે, પણ આ સંસ્થાઓ દ્વારા એમને, આ ટ્રસ્ટ દ્વારા એમને આઈડી મળી હોય એવી રીતને પણ પોતાની ખોટી ઓળખ આપે છે અને ખોટી ઓળખ આપી અને સરકારી તંત્ર સાથે એના બદ ઈરાદાના જે પણ કામ હોય એ પૂરા કરવાના એને પ્રયત્નો કરેલા હોય એવું એનો એમો લાગે છે. અમારા ધ્યાને અત્યારે હાલ કોઈ આવેલ નથી બાબત, ખાલી અમારા ધ્યાને એટલું આવેલ છે કે એની પાસે આ I card હતા અને આઈ કાર્ડને ખરાઈ કરતા એ I card કોઈ એવી ટ્રસ્ટ હોય તો ટ્રસ્ટમાં રજીસ્ટર થયેલો હોય એવું ધ્યાને નથી આવ્યું.